આજ તો વિજુભાઈ કા બર્થડે, હેપી બર્થડે વિજુભાઈ.
ને હું તમને દેખાડું કે આ લોકો કેકમાં શું લખાવી આયા.
ના ના, એ જોવા લાયક નથી.
ના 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 ના, બતાવો બતાવો.
બધેનો મારે વારો કાઢવાનો હોય. તો ભાઈઓ તથા ભાઈઓની બહેનો,
આ ધોરી આગળ જાય, ધોરી આગળ જાય.
અત્યારે વાગ્યા છે મારા કેટલા વાગ્યા?
હા, તે એક જ મિનિટ થશે.
અગિયાર ઓગણચાલીસ.
અગિયાર પચાસ. આ છેલ્લી છેલ્લી જ છે.
તો પોણા અગિયાર વાગવા આવ્યા છે ને આ ભાઈઓને હજુ શાંતિ નથી. કેરમ રમવાનું ચાલુ છે
મારો ભાઈ તારો બર્થડે છે એટલે.
અને બાર વાગવામાં થોડીક જ વાર છે.
તમારો પ્રશ્ન છે, અમારો પ્રશ્ન ના હોય.
ને આજે મારા માટે બહુ જ સ્પેશિયલ દિવસ થશે, મતલબ બાર વાગ્યા પછી મારો
એનો મારો આને મારો તારો તારો કાપી નાખ્યો.
આંગળીમાં નાખી.
છે birthday.
મારો શોર્ટકટ આપી નાખ્યો તમે.
Happy birthday to me in advance.
હા તો મારે તે મારી ઉંમર બધી કરી.
પહેલું જ વિશ હું કરી દઉં.
મેં કરી.
એટલે ઘણા આવી ગયા એ બધાને પણ thank યુ.
મેં જાણ ના ડાંગરે કરી.
ઘણા બધા લોકો મને કીધું કે એડવાન્સમાં હેપી બર્થડે, તો એ બધાને ખૂબ ખૂબ આભાર.
ઈ રહી રહી. હું કહું ને ડાંગર એમને મૂકી દે હજી.
પહેલા તો મારા ફેમિલી વાળા એ બધા મને ખૂબ જ
એ અડવાન નહીં હો ભાઈ.
નહીં નહીં છબે ના દે બાપુ.
સપોર્ટ કરે છે બહુ જ. અને સ્પેશિયલી મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
આમ કે તો આમ ખેંચી લો.
આ વાણો
આ ખુલી કે બંધ?
ખુલ્લી મેં તું તારું આ ખુલી ના હોય.
કેટલા વાગે યાર.
અહીંયા મારતા નહીં અમારે બે જણા. ખુલી કે બંધ? ઈ કે આ ખુલી કે બંધ?
તો બીજી રામ આ ખુલી ના કેવાય યાર. આમ તું
અરે લે ને
ભરત્યા યાર
આ દેખાય કે અહીંયા આંગળી ને મારો આય ન જાય.
તું જોતા કરો પણ ખુલી કે બંધ?
ભરત્યા ફોટો પાડું ભણા. હવે તો એટલી તો માં
આ કે ખુલી ગઈ.
ખોલી ખોલી ભાઈ,
ખોલે તો મારી એમ જ હતી, એ લોકો દીધી હતી.
આજો આજો જો જો
આ એની નહોતી દીધી, નહોતી દીધી, નહોતી દીધી, નહોતી.
કેમેરામાં જો, કેમેરામાં જો,
આમાં જો ને ચોખ્ખો દેખાય.
આ ભલે રામ રામ દીધી દીધી દીધી.
કેમેરામાં જો. હા એમ દેવોને તો મજા આવે કાંઈ.
તારથી જે તું પેલા નાખ તો કાક થાય.
સારી ના આવે જોજે અહીંયા. ભળવાઈ કરે ઈ ના લઈ ના ના એ ખોલી નથી ભાઈ.
લીધો લીધો.
આની રમત પૂરી થાય એટલે પછી આપણે વાતો કરી.
કઈ હતી કાકરી એની કહો ભાન ભૂલી જાય.
હા હતી. ડાંગર ભાઈ ગાઓ ભાઈ, આ બે જોડી હે ને કેદી તૂટવાની નથી. હાલો હાલો
ઊભા ના કરે, ઊભા તમે
આ જીતી ગયા, મોરથી ધોઈ લે હરોજ.
એ હારી ગયા છે કે જીતે? હારે હારે તે નથી
ભાઈ, તું કઈ જીત્યો ભાઈ? મને કેને તું કઈ જીત્યો? અહીંયાથી ઊભા નથી થયા.
મેં હું ક્યાં કહું હું જીત્યો?
હા તો તો પછી સીનશોટ ના કર બ્લોકમાં, બરાબર?
તો બોલે નહીં તો બોલ શું કામ?
અમને તું બોલવા દે ત્યારે જીતેલા.
શું કામ બોલે?
આને સીનશોટ કહેવાય ભાઈ,
તો શું કહેવાય આને?
સીનશોટ જ કહેવાય હો.
સ્ક્રીનશોટ.
આને સીનશોટ કહેવાય.
હા હા તું
આ ભાઈ, આ એને આ એને
સીનશોટ તો તું મારો,
ભાઈ
સ્ક્રીનશોટ કહેવાય, સ્ક્રીનશોટ ના.
સીનશોટ તો તું કરો ને એને સીનશોટ કહેવાય.
હાલો હવે વાત હાલો આપણે
આ એને તો સ્ક્રીનશોટ કહેવાય,
મેં તો ખાલી કીધું.
મારા થેલી બીલી ક્યાં રાખીએ?
છોરું કછોરું થાય, માવતર કમાવતર ના.
આ ઈ છોરો કચરો થાય, માવતર કમાવતર મત ઈ વાત બધી.
એને સ્ક્રીનશોટ કહેવાય ભાઈ, એને સ્ક્રીનશોટ કહેવાય, સ્ક્રીનશોટ ના કહેવાય.
સ્ક્રીનશોટ ના કહેવાય, સ્ક્રીનશોટ કહેવાય.
બ્લેક મામ્બા.
કિન શોટ હે કિન શોટ આ વાત છે ભણા.
સ્ક્રીનશોટ.
હવે મારી તો
હા
વિજુભાઈ કા બર્થડે આજ.
લે
વિજુભાઈ.
આવી ગયો.
તો મિત્રો, કેક કાપ્યા પહેલા હું એટલી આમ વસ્તુ બોલીશ કે અમે જે આ બધું ચાલુ કર્યું એમાં અમારા મિત્રોનો, અમારા કાકાનો, બધાનો ખૂબ ખૂબ જ મને સપોર્ટ મળ્યો હોય, એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
મોજ કરને ગાંડા.
તારાથી માથે શું ગંડા.
તમારા જેવા મિત્રો મળ્યા મને, આ જન્મ સફળ થઈ ગયું. પહેલા તો આ મિત્રો, મારા ફેમિલી વાળા મને ખૂબ જ સપોર્ટ કરે, એટલા માટે જ આપણે જ્યાં છીએ અત્યારે, ભલે ઘણા આગળ તો નથી પણ જ્યાં છીએ ત્યાં મને ખૂબ જ આનંદ થાય. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો.
હવે આનો બર્થડે આવ્યો એટલે હવે આ બધાને રવાના કરવાના છે. એક બે ત્રણ ચાર પાંચ ને એક ચનો છ. હવે આ છ જણાને કાઢવાની કાવતરું ચાલુ કરશે.
હવે પૂરું થઈ ગયું ને?
હવે પૂરું થઈ ગયું.
શિયાળો હે ને, એટલે બીજું તો કઈ થશે નહીં.
ખૂબ ખૂબ આભાર. હજી એકવાર ફરીથી કહું, બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર.
ભલે ભાઈ, અમે તારો આભાર લઈ લીધો.
લઈ લીધો, લઈ
લઈ
લઈ લીધો ભાઈ તારો
લીધો,
લીધો, લઈ લીધો.
આભાર.
એકાઉન્ટ લીધો.
અમે એક્સેપ્ટ કર્યું, અમે એક્સેપ્ટ એક્સેપ્ટ કર્યું અમે.
બહુ જ ખુશી થાય મને, બહુ જ ખુશી થાય.
ઘરે હશે, ફોન કરી લે ને, વાત કરી લે.
હેલો અરજણ બેલી.
હેલો. હા, બોલ.
અને હું તમને દેખાડું કે આ લોકો કેકમાં શું લખાવી આયા.
ના ના, એ જોવા લાયક નથી.
ના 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 ના, બતાવો બતાવો ને. તો વાંચી લેજો હવે તમે.
મારો આ લે લે.
એટલે મારે આ બધા, આ કાકા, આ બધાને કહેવાનું હો મારે. આ હા
કેવાય કેવાય કાંઈ
શું
આ બધું તમારા માટે છે.
આ તો મારા ભાઈ માન મર્યાદામાં જ નામ લખાવેલું છે ને, કે કયું નામ આવે તો તું જોવતે નહીં.
એની મારી જોયું ને એટલે એમ થયું.
કેકમાં લખેલું હે ને એ મારા તરફથી આ
એ હા, ભોળિયાનો ફોન ઉપાડે
એમ નહીં, એની મારી ને.
બધાને હે, એટલે
હજી વાર કેટલી વાર?
શું થયું? નથી
મારા ભાઈ.
વાર વાર વાર.
હેપી બર્થડે દઈ દે, cake તો દઈ દે.
thank you, thank you બધાને, thank you
Happy birthday, happy birthday, happy
એ રામ
બધાને, thank you,
birthday.
તો
thank you.
દે મંડે.
હવે ગીત ચાલુ કરી નાખો હમણાં. વાહ વાહ, હેપી બર્થડે.
લો લો લોક ચાલુ હોય.
ભાઈ મારે ચાલુ તો કર.
બસ કે બસ, હવે રેવા દો. ઊંધું ઊંધું, આમ આમ ઊંધું કર. હાલો.
મારો આ લે. વાહ કાકા વાહ, વાહ કાકા વાહ. મા.
કાકાનો ડાયલોગ છે મારા ભાઈ.
જરાક
આ હેપી બર્થડે.
પતા નહીં, બધેનો મારે વારો કાઢવાનો હોય.
એક મને મોકલીને.
તા તું વારો તો તારો આવશે, ભલે તું
ચાલુ જઈને
હું પણ
આવ્યો નહીં. ના, વારો તો આવશે તારો.
ચાલુ જઈને કર્યું તું.
પણ હું નતો ભાઈ, મેં ના પાડી તને બચાવ યાર કે ના પારો ના પારો,
તારા માથે સિંગડા હે તો ના, ઈ વારા ભેગો વારો લઈ જ લેવા, વારો આવી જ જાય પછી કા લાભ લઈ જ લેવાનો.
હવે તે નતો લીધો ને તો તારો વારો આવતો.
શેરડીમાં એડા ન થાય, એડો આવી જ જાય.
હા,
વાંધો નહીં. હાલો
નાખો નતા, અહીંયા નાખો નતા.
વિજુભાઈ, વિજય,
એ મારા લાડકા વિજય.
કર્યો તો સાફ તો કરવો પડે.
આજ તો વિજુભાઈ કા બર્થડે, Happy birthday Vijubhai.
મોટું ધોઈ નાખ્યું, કેવો લાગે?